રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા ખાતે મોહરમની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી તાલુકા ખાતે ઠેર ઠેર સબીલ નિયાઝ અને તકરીર સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો આજરોજ તાલુકા ખાતે તાજિયાનું ઐતિહાસિક જુલુસ પણ નીકળ્યું હતું. તાલુકાના ચકલા ચોક વિસ્તારમાંથી સૈયદ રુસ્તમ માતમની આગેવાનીમાં વિશાળ તાજિયા જુલુસ નીકળ્યા હતા. ત્યારે આ જુલુસમાં 100 જેટલા તાજિયા જોડાયા હતા. તો બહારપુરા ખાતે હુસેની નિયાઝ કમિટી દ્વારા સમૂહ ભોજનનું આયોજન પણ કરાયું હતું. તો આ ભોજનનો 50,000 લોકોએ લાભ લીધો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.